મિત્રો, સૌથી પહેલા તમે વિડીયો જોવો. જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો તમે સાઈડમાં ક્લિક તો જોઈએ છે, તે ક્લિક શાની છે અને શું છે, શું હકીકત છે તેની A to Z information તમને જણાવવા જઈ રહ્યો છું. અને હજુ આગળ પણ આખો એટલે કે પૂરો વિડીયો હું તમારી સમક્ષ રજૂ કરીશ, પણ તમે મારા વિડીયોમાં બન્યા રહો. એટલે ભાઈ શરૂ કરી કે ભાઈ શું આ ચાલુ પ્રોગ્રામમાં મેલડીમાંનો ચમત્કાર થયો છે, શું આ વિડીયો ક્યાંનો છે, અને સૌથી મોટી વાત કે ભાઈ ચાલુ પ્રોગ્રામ દરમિયાન મેલડીમાંનો થયો છે ચમત્કાર. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે અને આની A to Z માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું. એટલે કે ભાઈ તમામ વિગતવાર તમને જણાવવા જઈ રહ્યો છું કે ભાઈ શું છે આ વિડીયોની અંદર અને શું હકીકત છે તે મેન વાત છે જે જાણવાની જે આપણે છે તે પણ વિડીયોમાં બન્યા રહો. અને મેં તમને કીધું આખો વિડીયો હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું, તમે આગળ ક્લિકમાં જોજો. અને આ ટોટલ ઇન્ફોર્મેશન આપવું એની પહેલા જો તમે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ યાર મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવનારા સમયમાં ગુજરાતમાં શું થશે અને શું થઈ રહ્યું છે તેની A to Z information તમને મારી ચેનલમાંથી મળી જવાની છે. તમને કીધું આ વિડીયો જે છે ભાઈ કે ચાલુ પ્રોગ્રામે એક ડોશીમાં જે છે આવ્યા છે અચાનક, તો એની ટોટલ ઇન્ફોર્મેશન સાથે હું તમને જણાવું છું. મારું કામ મેં તમને કીધું એમ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, જે વાયરલ વિડીયો ચાલતા હોય જે સોશિયલ મીડિયાના માધ્યમથી, જેમ કે ભાઈ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વગેરે વગેરેમાં જે વિડીયો વાયરલ ચાલતા હોય અને જે વિડીયો વાયરલ થઈ ગયા હોય, જે લોકો વારંવાર જોતા હોય, તે લોકો વિડીયો તો જોતા હોય પણ તેની સાચી માહિતીની લોકોને ખબર ન હોય, બરોબર? તો આ સાચી માહિતી શું છે તેની ઇન્ફોર્મેશન લાવવાનું મારું કામ છે. એટલે મેં તમને કીધું જો મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી શું કહેવાય વાયરલ વિડીયોમાં શું હકીકત છે શું નથી તેની A to Z information તમને મળતી રહેશે. તો હવે શરૂ કરીએ કે ભાઈ આ એક બનાવ જે બનેલો છે તે ક્યાં બનેલો છે અને શું બનેલો છે, કઈ રીતના બનેલો છે અને શું હકીકત છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે કે શું હકીકત છે આ વિડીયોમાં તે જાણવાનું છે. અને મેં તમને કીધું હજી પૂરો વિડીયો હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો ભાઈ સૌથી શરૂ કરી કે ભાઈ કોઈ પણ જગ્યાએ મેલડી માનો ચાલુ પ્રોગ્રામ હતો, એટલે કે ચાલુ માંડવો હતો લાઈવ, ત્યાં શું કહેવાય ચાલુ પ્રોગ્રામ દરમિયાન એક ડોશીમાં ત્યાં અચાનક આવી ગયા છે અને લોકો ચર્ચામાં છે, બરોબર? અને લોકો હાલ વિડીયો પણ વાયરલ કરી રહ્યા છે કે ભાઈ આ એક ડોશીમાં જે છે તે ડોશીમાં નથી પણ મેલડીમાનું રૂપ છે એવું કહેવામાં આવી રહ્યું છે અને લોકો પણ કહી રહ્યા છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે કે ભાઈ કોઈ એક પ્રોગ્રામ હતો જ્યાં ચાલુ પ્રોગ્રામ હતો મેલડીમાનો, કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ આ પ્રોગ્રામ મેલડીમાનો માંડવો હતો અને ત્યાં અચાનક જ આ ડોશીમાં આવી ગયા છે. તો લોકો ચર્ચામાં છે અને લોકો હાલ શું કહેવાય આમ શોકમાં જઈ રહ્યા છે કે ભાઈ શું હકીકત છે, અચાનક આ શું થઈ ગયું છે જે આ ડોશીમાં અચાનક જે શું કહેવાય માંડવામાં આવી રહ્યા છે. તો ગાઈસ, એક બાજુ પ્રોગ્રામ ચાલુ છે અને એક બાજુ ભુવા પણ ધૂણે છે, બરોબર? તમે ક્લિપમાં જોઈ રહ્યા છો. હું તમને નેક્સ્ટ આખો વિડીયો બતાવું છું કે ભાઈ હકીકત શું છે, બરોબર, અંદર શું છે. તો ભાઈ એક બાજુ પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એક બાજુ ભુવા ધૂણી રહ્યા છે અને એક બાજુ અચાનક આ ડોશીમાનો શીખવાય આવવાનું, એટલે કે અચાનક આ ડોશીમાં આવી ગયા છે. તો આ શું બનાવ થઈ રહ્યો છે, શું હકીકત છે એ જાણવાનું છે. તો મેં તમને કીધું મારું કામ એવું છે કે ભાઈ હાલ સોશિયલ મીડિયામાં શું વાયરલ ચાલી રહ્યું છે, જે વિડીયો વાયરલ હોય, જે અતિશય વિડીયો વાયરલ હોય, જેમ કે તમે ઇન્સ્ટા ઓપન કરો કે ફેસબુક ઓપન કરો કે યુટ્યુબ ઓપન કરો તો તમને હાલ આવા શોર્ટ વિડીયો સૌથી વધારે વાયરલ જોવા મળતા હોય છે, બરોબર? એટલે કે તમે મોબાઈલ ઓપન કરો ને આ વિડીયો તમારી સમક્ષ એટલે તમારી સામે આવી જતો હોય છે, પણ તમે એ વિડીયો જોઈ લેતા હોય છે, પણ તમને તે વિડીયોની સચ્ચાઈ એટલે કે સાચી માહિતી શું છે તે તો તમને ખબર ન હોય, બરોબર? એટલે મેં તમને કીધું મારું કામ એવું છે કે ભાઈ જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થતું હોય તેના વિશે ફૂલ ઇન્ફોર્મેશન મેળવીને ફૂલ માહિતી કલેક્શન કરીને એકદમ શું કહેવાય બધી માહિતી મેળવીને હું તમારી સમક્ષ વિડીયો બનાવતો હોય છે કે ભાઈ આમાં શું હકીકત છે, શું રિયાલિટી છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ લોકો દ્વારા આવું જણાવવામાં આવી રહ્યું છે કે ભાઈ કોઈ મેલડીમાંનો ચાલુ પ્રોગ્રામ હતો ત્યાં ભુવા પણ ધૂણી રહ્યા હતા અને ઘણા બધા લોકો પણ ઉપસ્થિત હતા. ત્યાંના લોકો પણ ચોકિત રહી ગયા હતા ભાઈ કે આ ડોશીમાં અચાનક ક્યાંથી આવ્યા. મેન ટોપિક એ છે કે ભાઈ ડોશીમાં અચાનક ક્યાંથી આવ્યા માંડવામાં, બરોબર? જેમ કે ભાઈ ભુવા તો ઓલરેડી જે છે એ ધૂણી રહ્યા હતા. અને સૌથી મોટી વાત કે સૌથી પહેલી વાત એ છે કે ભાઈ આ વિડીયોના માધ્યમથી આપણે કોઈ ધર્મનું અપમાન નથી કરતા કે નથી કોઈ વિરોધ કરતા કે નથી કોઈ ભુવાનો વિરોધ કરતા કે નથી કોઈ ધર્મનું અપમાન કરતા કે ધર્મનો વિરોધ પણ નથી કરતા, બરોબર? મારું કામ એ છે કે ભાઈ જે સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું હોય તેની A to Z information મેળવીને તમારી સમક્ષ વિડીયો બનાવવાનું, બરોબર? અને બીજું મેં તમને કીધું સૌથી પહેલા પૂરો વિડીયો જોવો તો તમને સમજ આવશે. જોવો વિડીયો.
ઓળખનારું કોઈ ઓળખતું નહીં.
ક્લિક જોઈ છે. તો આ પૂરો વિડીયો છે અને હજુ આગળ હજુ એક નેક્સ્ટ ક્લિક તમને બતાવવા જઈ રહ્યો છું, તો વિડીયોમાં બન્યા રહેજો એટલે એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન તમને મળી જાય. અને બીજું જે છે કે ભાઈ આ વિડીયોના માધ્યમથી આ વિડીયોમાં ઘણી કોમેન્ટ એવા પણ લોકોની આવશે કે ભાઈ ઘણી એવી કોમેન્ટો આવશે કે ભાઈ આ વિડીયો ખોટો છે કે આ વિડીયો બધો ફ્રોડ છે, તો આવું કશું હોતું નથી. અને ઘણા લોકો એવા પણ છે કે ભાઈ આ વિડીયો સાચો છે અને આ વિડીયો શું કહેવાય અમુક ધર્મને જે માનતા છે તે સાચી કોમેન્ટ કરશે અને જે નહીં માનતા હોય તે ખરાબ કોમેન્ટ કરશે. તો ઘણી કોમેન્ટો પણ આમાં આવવાની શક્યતા છે, બરોબર? એટલે મેં તમને કીધું તમને જે યોગ્ય લાગે તે કોમેન્ટ કરતા જજો. અને હજુ એક ક્લિક તમને બતાવવાનો છું કે શું હકીકત છે, બરોબર? અને મેં તમને કીધું ભાઈ આ વિડીયોના માધ્યમથી આપણે કોઈ ધર્મનો વિરોધ કરતા નથી કે નહીં કોઈ ભુવાનો વિરોધ કરતા નથી કે કોઈ લોકોનો વિરોધ કરતા નથી, બરોબર? મારું તમને કીધું એમ જો આમાં મારો કહેવાનો મિનિંગ એવો છે ભાઈ કે જે શ્રદ્ધાથી જે માતાને માને છે તે આ વિડીયોને માનશે, બરોબર? અને જે અંધશ્રદ્ધામાં જીવે છે તે લોકો આ વિડીયોને ઇગ્નોર પણ કરી શકે છે. અને હા, મેં તમને કીધું આપણો મારો એક જ મકસદ છે કે ભાઈ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે એના વિશે ઇન્ફોર્મેશન આપવાનું મારું તમને કામ છે. અને આ માધ્યમથી મેં તમને કીધું આમ ત્રીજી વાર કહું છું કે ભાઈ આપણે કોઈ પણ ભુવાનો વિરોધ નથી કરતા કે કોઈ પણ ધર્મનો વિરોધ નથી કરતા કે કોઈ અન્ય લોકોનો પણ વિરોધ નથી કરતા. મારું અને આ વિડીયોના માધ્યમથી તમારી શું રાય છે, એટલે તમારું શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવતા જજો. અને મેં તમને કીધું હાલ આ વિડીયો બહુ શું કહેવાય અતિશય ટ્રેન્ડિંગ ચાલી રહ્યો છે અને અતિશય વાયરલ થઈ રહ્યો છે કે ભાઈ હકીકત શું છે, બરોબર? અને મેં તમને કીધું એમ તમે ઘણા ચમત્કાર જોયા હશે, અવારનવાર ચમત્કારો થતા રહેતા હોય છે ગુજરાતમાં, બરોબર? ગુજરાતમાં અતિશય શું કે અવારનવાર ચમત્કાર થતા હોય છે. અને આ કંઈક એવો ચમત્કાર થયો છે જ્યાં ચાલુ પ્રોગ્રામે એક ડોશીમાં આવીને ઊભા રહી ગયા છે. અને લોકોનું કહેવું છે કે આ પ્રોગ્રામ એક મેલડીમાંનો હતો અને આ માંડવો એક મેલડીમાંનો હતો અને આ પ્રોગ્રામ દરમિયાન અચાનક જ ક્યાંકથી આ ડોશીમાં પ્રગટ થયા છે, એટલે અચાનક ક્યાંકથી આવી ગયા છે એવું લોકોનું કહેવું છે. અને લોકો જ વિડીયો વાયરલ કરી રહ્યા છે કે ભાઈ આ શું છે, જેમ કે ભાઈ આ મેલડીમાં શું કે આ ડોશીમાં નથી પણ મેલડીમાંનું રૂપ છે એવું લોકો ઘણા કહી રહ્યા છે ભાઈ. અને હકીકત શું છે એ આજે તમારે જણાવવાનું છે, બરોબર? આજે તો હું પણ આ વિડીયોમાં કન્ફ્યુઝ છું, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. આજે હું પણ આ વિડીયોમાં કન્ફ્યુઝ છું કે ભાઈ શું કહેવું મારે અને શું હકીકત છે એ આજે તમારે જણાવવાનું છે મને, બરોબર? તમારે કોમેન્ટ કરવાની છે કે શું હકીકત છે, બરોબર? વિડીયોના માધ્યમથી મેં તમને કીધું આખરે હું પણ કન્ફ્યુઝ છું લોકો કહી રહ્યા છે કે ભાઈ આ શું ચમત્કાર થઈ ગયો છે. અને આમ તો એક જાણવા જેવી વાત છે ભાઈ કે આ શું કહેવાય, જે માતાજી એવું જ રૂપ લેતા હોય છે જે કોઈને ન ગમે એવું, જે કોઈ ન ઓળખી શકે તેવું, બરોબર? તો આ અહીંયા કંઈક એવો જ બનાવ બન્યો છે ભાઈ કે ચાલુ પ્રોગ્રામે મેલડીમાંનો પ્રોગ્રામ હતો, ત્યાં અચાનક જ આ ડોશીમાં આવીને ઊભા રહી ગયા હતા અને લોકો પણ ચોકિત થઈ ગયા હતા. અને જે જોઈ શકો છો, જે ક્લિક તમે જોઈ છે, અને હજુ એક ક્લિક તમે જોવો સાઈડમાં જોયું હશે આ ક્લિપમાં, બરોબર? આ ક્લિપ દરમિયાન. અને બીજું મારે એક તમારી સમક્ષ રજૂઆત કરવી છે, એટલે કે રિક્વેસ્ટ કરું છું કે ભાઈ પહેલી વાત એ છે કે ભાઈ આપણા ધર્મ અને આપણા ધર્મનું કોઈ શું કહેવાય આવો માંડવો ચાલતો હોય કે પ્રોગ્રામ ચાલતો હોય તો પ્લીઝ આપણે ખુદ જ આવા વિડીયો વાયરલ કરીએ છીએ, તો પ્લીઝ આવા વિડીયો કોઈ વાયરલ ન કરવા. અને મારે ખાલી તમને જણાવવાનું હતું, નકર તમે લોકો પણ કહેશો કે ભાઈ તમે શું કામ વાયરલ વિડીયો કરીએ. તો મારે એક તમને જાણકારી આપવાની હતી કે ભાઈ આપણા જ ધર્મના આપણે વિડીયો કોઈ દિવસ શું કહેવાય વાયરલ ન કરવા કે અપલોડ ન કરવા. મારું એટલું તમને ખાસ નમ્ર વિનંતી છે, જેમ કે આપણા સિવાય કોઈ વાયરલ વિડીયો નથી કરેલો, બરોબર? આ વિડીયો જે છે આપણા સિવાય કોઈ વાયરલ વિડીયો કરેલો નથી, કોઈ બીજું તો ત્યાં આવ્યું નહીં હોય શૂટ કરવા. એટલે મારું કહેવાનો મિનિંગ એવો છે, આપણે ભાઈ ધર્મને માનીએ છીએ, હું પણ માનું છું, પણ દિલથી આપણે માનવાના હોય. અને શું કહેવાય, કોઈ આપણા ધર્મનો વિડીયો આવો વાયરલ કરવો નહીં. લોકો ઘણા કહે છે કે ભાઈ તમે શું કામ વિડીયો વાયરલ કર્યો, પણ મારું એક જ કારણ છે તમને જાણકારી આપવાનું ભાઈ. અને આમાં શું હકીકત છે તે આ વખતે હું પણ કન્ફ્યુઝનમાં છું. તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, આ વખતે હું પણ ખુદ કન્ફ્યુઝ છું કે ભાઈ આમાં શું મારે હકીકત કહેવી. પણ આમ તો હું પણ ચોંકી ગયો છું આ વિડીયો જોઈને. જ્યાં કે તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, હું ખુદ ચોકમાં છું કે ભાઈ આ વિડીયો શું કહેવાય, આ સમગ્ર ઘટના જે જોઈ છે મેં ત્યારથી મારા પણ રૂવાડા ઊભા થઈ ગયા છે. ભાઈ ચાલુ પ્રોગ્રામમાં એક ડોશીમાં આવ્યા છે અને લોકો કહી રહ્યા છે કે ભાઈ આ ડોશીના રૂપમાં મેલડીમાં છે. તો તમારી શું કહેવાય, તમારું શું કહેવું છે આ વિડીયોના માધ્યમથી, તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, બરોબર? અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવનારા સમયમાં એટલે કે હાલ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે તેની A to Z information તમને મળી રહેવાની છે. અને મોટા ભાગે તમને ધાર્મિક સ્થળોના બ્લોગ મારી ચેનલમાં તમને જોવા મળી જશે. એટલે કે જે ધાર્મિક મંદિર હોય, જે ધાર્મિક સ્થળ હોય, જે પ્રખ્યાત લોકેશન હોય તેની A to Z માહિતી સાથે મારી ચેનલમાંથી બ્લોગ અને વિડીયો તમને મળી રહેવાના છે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.